નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં જીપીએસસી અંતર્ગત ભરતી, આજે જ કરો અરજી. આના વિશે વિગતથી જાણીએ તો જીપીએસસી અંતર્ગત કુલ ચૌદ જાહેરાતો પર છસો પાંચ જગ્યાઓ ભરવા માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. લાયકાત ધરાવતા ઉમેદવાર ઓનલાઈન અરજી કરી શકે છે. જાહેરાતની વિગતવાર માહિતી વેબસાઇટ પર મૂકવામાં આવી છે. અરજી કરવાની તારીખ ચૌદમી નવેમ્બર બે હજાર ચોવીસથી ત્રીસમી નવેમ્બર બે હજાર ચોવીસ છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ડોમિનિકા વડાપ્રધાન મોદીને સર્વોચ્ચ રાષ્ટ્રીય સન્માન આપશે. આના પર વિગતથી જાણીએ તો કેરેબિયન દેશ ડોમિનિકાએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાનું સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર ડોમિનિકા એવોર્ડ ઓફ ઓનર આપવાની જાહેરાત કરી છે. કોવિડ દરમિયાન ડોમિનિકાને મદદ બદલ ભારતીય વડાપ્રધાનને આ એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. ભારતે ડોમિનિકાને એસ્ટ્રાઝેનેકા રસીના સિત્તેર હજાર ડોઝ મોકલ્યા હતા. આ પુરસ્કાર ડોમિનિકાના સ્વાસ્થ્ય માળખામાં ભારતીય વડાપ્રધાનના સહયોગ માટે આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સીબીએસઈનો મોટો નિર્ણય, વિદ્યાર્થીઓને મોટી રાહત. આના વિશે વિગતથી જાણીએ તો સીબીએસઈ બોર્ડે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને મોટી રાહત આપી છે. આ ધોરણના અભ્યાસક્રમમાં પંદર ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પરીક્ષાની પેટર્નમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે, જે મુજબ ચાલીસ ટકા માર્ક્સ આંતરિક મૂલ્યાંકન માટે આપવામાં આવશે. આ ઉપરાંત બાકીના સાઠ ટકા માર્ક્સ અંતિમ પરીક્ષા માટે રહેશે. આ માહિતી ભોપાલના પ્રાદેશિક અધિકારી વિકાસકુમાર અગ્રવાલે ઇન્દોરમાં આયોજિત પ્રિન્સિપાલ સમિટમાં આપી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં દેશમાં નેવું ટકા મુસ્લિમો બંધારણમાંથી હટાવો. આના પર વિગતથી જાણીએ તો બાંગ્લાદેશના એટર્ની જનરલ મોહમ્મદ અસદુઝમાને બાંગ્લાદેશના બંધારણમાંથી સેક્યુલર શબ્દ હટાવવાની માંગ કરી છે. તેણે કોર્ટમાં દલીલ કરી હતી કે બાંગ્લાદેશની નેવું ટકા વસ્તી મુસ્લિમ છે. બંધારણીય સુધારાઓએ લોકશાહીને પ્રતિબિંબિત કરવા જોઈએ અને સત્તાના દુરુપયોગને પ્રોત્સાહન આપવાનું ટાળવું જોઈએ. એટર્ની જનરલે કહ્યું કે પહેલા હંમેશા અલ્લાહ પર ભરોસો અને વિશ્વાસ હતો, હું ઈચ્છું છું કે તે એવું જ રહે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઉત્તર પ્રદેશમાં વિદ્યાર્થીઓની જીત, સરકાર ઝૂકી. આના પર વિગતથી જાણીએ તો પ્રયાગરાજમાં આંદોલનકારી વિદ્યાર્થીઓની મોટી જીત થઈ છે. ઉત્તર પ્રદેશ પબ્લિક સર્વિસ કમિશને તેમની માંગણીઓ સ્વીકારી લીધી છે. પીસીએસ અને આરઓ તેમજ એઆરઓની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. આ સાથે હવે પીસીએસની પરીક્ષા એક જ શિફ્ટમાં લેવામાં આવશે. સોમવારથી પ્રયાગરાજમાં વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા હતા. મુખ્યમંત્રી યોગીએ વિદ્યાર્થીઓની માંગને ધ્યાનમાં લીધી છે. હવે પીસીએસ પ્રિલિમિનરી પરીક્ષા બે હજાર ચોવીસ એક જ દિવસ અને એક શિફ્ટમાં લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ તેમજ જેબિલ વચ્ચે એમઓયુ. આના પર વિગતથી જાણીએ તો રાજ્ય સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગે એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર કર્યા છે. વૈશ્વિક અગ્રણી જેબિલ સાથે આ કરાર કરવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદીની આગેવાનીમાં ભારત એક ડિજિટલ ઇનોવેશન માટે વૈશ્વિક હબ બનવા તરફ આગેકૂચ કરી રહ્યું છે. આ એમઓયુ અન્વયે જેબિલ આગામી બે હજાર સત્યાવીસ સુધીમાં પોતાનું કાર્યક્ષેત્ર વિસ્તારવા અને અંદાજે પાંચ હજારથી વધુ રોજગાર અવસરો પૂરા પાડવા પ્રતિબદ્ધ છે.
ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં જલ્દી કરો નહીં તો પેન્શન નહીં મળે. આના પર વિગતથી જાણીએ તો રાજ્ય અને કેન્દ્ર સરકારના નિવૃત્ત કર્મચારીઓ માટે મહત્વના સમાચાર છે, જેમાં પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ થયેલી લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાની મુદત આ મહિનાના અંતે પૂર્ણ થવાના આરે છે. એટલે કે ત્રીસમી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં પોતાનું લાઈફ સર્ટિફિકેટ જમા કરાવી દેજો, નહીંતર પેન્શન મળતું બંધ થઈ શકે છે. તમે life certificate portal, Umang app, doorstep banking, post ઓફિસમાં બાયોમેટ્રિક સાધનોના માધ્યમથી જમા કરાવી શકો છો. ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઓલરાઉન્ડર ક્રિકેટરે નિવૃત્તિ જાહેર કરી. આના પર વિગતથી જાણીએ તો અફઘાનિસ્તાનના ઓલરાઉન્ડર મોહમ્મદ નબીએ વનડે ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. મોહમ્મદ નબી બે હજાર પચીસમાં યોજાનારી આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બાદ વનડે ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી નિવૃત્તિ લેશે. જોકે મોહમ્મદ નબી ટી ટ્વેન્ટી ક્રિકેટ રમવાનું ચાલુ રાખશે. મોહમ્મદ નબી તાજેતરમાં બાંગ્લાદેશ સામેની વનડે શ્રેણીમાં પ્લેયર ઓફ the series બન્યો હતો. તેણે ત્રણ મેચમાં એકસો પાંત્રીસ રન બનાવ્યા અને બે વિકેટ પણ લીધી હતી. ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં વિદેશી દારૂના સૌથી મોટા જથ્થાનો કરાયો નાશ. આના પર વિગતથી જાણીએ તો છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા સૌથી મોટો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. પાવી જેતપુરના કરાલી ખાતે પકડવામાં આવેલા રૂપિયા ચાર કરોડ ચોપન લાખ પાંત્રીસ હજાર પાંચસો ત્યાસીનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લો સરહદી વિસ્તાર છે. અવારનવાર અહીંયાથી વિદેશી દારૂ ઘુસાડવાનો પ્રયત્નો થતા હોય છે. પોલીસ પણ વિદેશી દારૂ પકડી પાડે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જનધન યોજનાને લઈને એક મોટી અપડેટ. આના વિશે વિગતથી જાણીએ તો વર્ષ બે હજાર ચૌદમાં શરૂ થયેલી પ્રધાનમંત્રી જનધન યોજનાને લઈને એક મોટી અપડેટ સામે આવી છે, જેમાં નાણાકીય સેવા સચિવ એમ નાગરાજુએ બેંકોને કહ્યું હતું કે તેઓ એવા જનધન ખાતા માટે નવેસરથી કેવાયસી પ્રક્રિયા અપનાવે જેને અપડેટ કરવાની જરૂર છે. નવી કેવાયસી પ્રક્રિયા શરૂ કરવા માટેની હિતધારકો સાથેની બેઠકમાંથી આ નિવેદન સામે આવ્યું હતું. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ જે ખાતા ખોલાયા હતા હવે તેને દસ વર્ષ પછી કેવાયસી કરાવવા પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પ્રચાર દરમિયાન મિથુન ચક્રવર્તીનું પર્સ ચોરાયું. આના વિશે વિગતથી વાત કરીએ તો ઝારખંડના ધનબાદમાં પ્રચાર કરવા આવેલા અભિનેતા અને ભાજપના નેતા મિથુન ચક્રવર્તીનું સ્ટેજ પર કોઈએ ખિસ્સું કાપી નાખ્યું અને પાકીટની ચોરી કરી લીધી હતી. આ પછી ભાજપના નેતાઓએ મંચ પરથી એલાન કર્યું કે જેણે પણ મિથુન ચક્રવર્તીનું પર્સ ચોર્યું છે તેણે તેને પરત કરવું જોઈએ. જોકે તેના પર્સમાં કેટલા રૂપિયા હતા અને કયા દસ્તાવેજો હતા તે અંગે માહિતી બહાર આવી નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં સીઆઈએસએફમાં પહેલી મહિલા બટાલિયનને મંજૂરી. આના પર વિગતથી જાણીએ તો મહિલાઓના સશક્તિકરણ અને રાષ્ટ્રીય સુરક્ષામાં તેમની ભૂમિકાને વધારવાના હેતુથી ગૃહ મંત્રાલયે ઐતિહાસિક નિર્ણય લીધો છે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ એટલે કે સીઆઈએસએફને પ્રથમ મહિલા બટાલિયનની રચનાને મંજૂરી આપી છે. સીઆઈએસએફના પ્રવક્તાએ મંગળવારે જણાવ્યું હતું કે સેન્ટ્રલ સશસ્ત્ર પોલીસ દળોમાં દેશની સેવા કરવા માંગતી મહિલાઓ માટે આ દળ સૌથી વધુ પસંદ કરવામાં આવ્યું છે અને દળમાં તેમનો હિસ્સો સાત ટકાથી વધુ છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં દવાનું ઓનલાઈન વેચાણ બંધ કરાવો. આના પર વિગતથી વાત કરીએ તો દવાના ઓનલાઈન વેચાણને લઈને Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશને ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. હાલમાં ડિલિવરી બોય ઓનલાઈન એપ્લિકેશન દ્વારા દવાની ડિલિવરી કરી રહ્યા છે. આ દરમિયાન ઓનલાઈન દવાના વેચાણ માટે કોઈ પરમિશન આપવામાં આવતા નથી. કેમિસ્ટ એન્ડ ડ્રગ્સ એસોસિએશન દ્વારા દવાના વેચાણ પર પ્રતિબંધ લાવવા માટે માંગ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમારું શું માનવું છે? દવાઓનું ઓનલાઈન વેચાણ બંધ થવું જોઈએ કે નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સ્ટારલિંકની ભારતમાં એન્ટ્રી લગભગ નક્કી. આના પર વિગતથી જાણીએ તો એલન મસ્કની સેટેલાઇટ બ્રોડબેન્ડ કંપની સ્ટારલિંક ટૂંક સમયમાં ભારતમાં ઇન્ટરનેટ સેવા આપવાનું શરૂ કરી શકે છે. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું કે ભારતના નિયમો પાળે તેને અમે લાયસન્સ આપવા માટે તૈયાર છે. એક દિવસ પહેલા સમાચાર આવ્યા હતા કે ટેલિકોમ વિભાગ સાથેની બેઠકમાં સ્ટારલિંકે સેટેલાઇટ બ્રોડબેન્ડના લાયસન્સ માટે ડેટા લોકલાઇઝેશન અને સુરક્ષા સંબંધિત નિયમોને સ્વીકારવા માટે સંમતિ દર્શાવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં નવા વર્ષમાં તમને મળશે નવી ભેટ. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકાર નવા વર્ષ બે હજાર પચીસમાં મોટો નિર્ણય લેવા જઈ રહી છે. તમને જીવન વીમા અને મેડિકલ વીમા પર જીએસટીમાં ઘટાડાની ભેટ મળી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં એકવીસથી બાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજસ્થાનમાં રાજ્યના નાણામંત્રીઓ સાથે બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં જીએસટી ઘટાડવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. તે સમયે કેટલીક અન્ય વસ્તુઓ પર જીએસટી દર બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં આ રીતે મળે છે લાભો. આના વિશે વિગતથી જાણીએ તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ હોસ્પિટલમાં દાખલ થયાના ત્રણ દિવસ પહેલા અને દાખલ થયાના પંદર દિવસ સુધીનો ખર્ચનો સમાવેશ થાય છે, જેમાં દવાઓ, પુરવઠો, નિદાન સેવાઓ, ડોક્ટરની fee, room charge, surgeon charge, operation theatre અને આઈસીયુ ચાર્જ વગેરે સહિત સારવાર સંબંધિત ખર્ચાઓ સામેલ છે. આ યોજનાનો લાભ લેવા માટે હોસ્પિટલના આયુષ્યમાન હેલ્પ ડેસ્ક પર લાભાર્થી પોતાની પાત્રતા અને ડોક્યુમેન્ટ્સ આપી પુરવાર કરવાની રહેશે. આ પછી લાભાર્થીને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં મળશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના વિશે ખાસ બાબતો ઉપર નજર કરીએ તો દેશમાં આ યોજનાની માહિતી આપવા અઢી લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટરો આવેલા છે, જ્યાં યોજનાની માહિતી મળે છે. ખાસ એ છે કે જે પરિવારોના નામ આ યોજનામાં સામેલ નથી કરાયા તેઓ કોમન સર્વિસ સેન્ટરમાં પૂછપરછ પણ કરી શકે છે. આ યોજના સંબંધિત માહિતી હેલ્પલાઇન નંબર અહીં સ્ક્રીન ઉપર આપેલો છે. આ ઉપરાંત લાભાર્થીનું નામ અહીં સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપરથી ચેક પણ કરી શકાય છે. જો નામ ના હોય તો આ યોજના સંબંધિત કામગીરી કરાવી તમે નામ ઉમેરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઠંડી ભૂકા બોલાવશે, ત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટશે. આના પર વિગતથી જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શિયાળાની ઠંડીને લઈને ભારે આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં પશ્ચિમી વિક્ષેપ આવશે, જેના કારણે ઠંડી વધશે. ઉત્તરે પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાથી ગરમીનો પારો નીચો આવશે. ગુજરાતમાં તેરમી નવેમ્બર બે હજાર ચોવીસથી ગરમીનો પારો ગગડી જશે. કેટલાક સ્થળે તે અઢાર સેલ્સિયસ સુધી પહોંચી જશે. ખાસ વાત તો એ છે કે એક સપ્તાહથી ગુજરાત રાજ્યમાં લોકો બેવડી ઋતુનો સામનો કરી રહ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ઈ કેવાયસી આવો મેસેજ આવે તો સાવધાન. આના વિશે વિગતથી વાત કરીએ તો છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ તમે જાણી શકતા નથી. હવે ફ્રોડ કરનારા નવા નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે, જેમાં તમને ઈ કેવાયસી નામે વોટ્સઅપ કે મેસેજમાં એક ટેક્સ્ટ મેસેજ મોકલશે અને તે કામ માટે એડ્રેસમાં એક એપીકે ફાઇલ પણ મોકલશે. જો આવો મેસેજ તમને મળે તો બેંક તરફથી આ પ્રકારની કોઈ પણ ઈ કેવાયસી કરવામાં આવતી નથી. જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમારું બેંક ખાતું ખાલી થતાં કોઈ જ વાર નહીં લાગે. એના પછીના અગત્યના સમાચારમાં બુલડોઝરની કાર્યવાહી પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો બુલડોઝરની કાર્યવાહી પર મોટો ચુકાદો આપતા સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો કાયદાની પ્રક્રિયાને અનુસર્યા વિના મકાન તોડી પાડવામાં આવશે તો પરિવાર વળતરનો હકદાર બનશે. અધિકારીઓ સામે ગેરકાયદેસર પગલાં લેવાશે. માલિકને રજિસ્ટર પોસ્ટ ઓફિસ દ્વારા નોટિસ મોકલવી અને ઘરની બહાર છોટાડવી. ડિમોલેશન કાર્યવાહીની વિડીયોગ્રાફી પણ કરવું. નોટિસમાં એ પણ જણાવવું જોઈએ કે કયો ભાગ ગેરકાયદેસર છે. ત્યાં પછીના મહત્વના સમાચારમાં ધોનીને હાઈકોર્ટથી મળી નોટિસ. આના વિશે વિગતથી જાણીએ તો મહેન્દ્રસિંહ ધોનીને ઝારખંડ હાઈકોર્ટ તરફથી એક નોટિસ મોકલવામાં આવી છે. નોંધનીય છે કે ઝારખંડ હાઈકોર્ટે મંગળવારે ધોનીને તેના પૂર્વ ભાગીદારો મિહિર દિવાકર અને સૌમ્યા દાસ દ્વારા એક કેસમાં નોટિસ જારી કરી હતી. દિવાકર અને Soumya Das Arka sports and management લિમિટેડના ડિરેક્ટર છે. તેમણે એમ એસ ધોની સાથે પોતાના નામે ક્રિકેટ એકેડમી ખોલવા માટે કરાર કર્યો હતો. જો કે એમ એસ ધોનીએ આ બંને પર છેતરપિંડીનો આરોપ લગાવીને પાંચમી જાન્યુઆરીએ રાંચીમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ખ્યાતિ કેસમાં ગુજરાત સરકારનો મોટો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો ખ્યાતિ હોસ્પિટલનો કાંડ ગુજરાતમાં ચર્ચામાં છે, ત્યારે ગુજરાત સરકાર એક્શનમાં આવી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રીની બેઠક થઈ હતી, જેમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ કેસમાં ગુજરાત સરકાર ખુદ પોતે ફરિયાદી બનીને પોલીસ ફરિયાદ નોંધાવશે. મુખ્યમંત્રીને આ કાંડ અંગે બધી માહિતી આપ્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકમાં ખ્યાતિ હોસ્પિટલ સામે પોલીસે કરેલી કામગીરી અંગે અહેવાલ રજૂ થયો હતો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતના આંગણે યોજાશે કોલ્ડપ્લે કોન્સર્ટ. આના વિશે વિગતથી જાણીએ તો જેની પાછળ દુનિયા ઘેલી છે એ કોલ્ડપ્લે કોન્સર્ટ અમદાવાદને આંગણે આગામી સમયમાં યોજાવા જઈ રહ્યો છે. આગામી પચીસમી જાન્યુઆરી મોદી સ્ટેડિયમમાં આ કોન્સર્ટ યોજાનાર છે, જેના માટેની ટિકિટ સોળમી નવેમ્બરથી ઓનલાઈન બુકિંગ કરાવવાનું ચાલુ થશે. તમે બુક my show પરથી ટિકિટ બુક કરાવી શકશો. જે કોલ્ડપ્લે કોન્સર્ટની ટિકિટ કિંમત જોઈએ તો શરૂઆત રૂપિયા અઢી હજારથી થઈ શકે છે. કોલ્ડપ્લે બેન્ડની શરૂઆત વર્ષ ઓગણીસો સત્તાણુંમાં લંડનમાં થઈ હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આઈપીએલ બે હજાર પચીસ પહેલા ગુજરાત ટાઇટન્સનો મોટો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો આઈપીએલ બે હજાર પચીસની મેગા હરાજી પહેલા ગુજરાત ટાઇટન્સે મહત્વનો નિર્ણય લીધો છે. ટીમે પાર્થિવ પટેલને સહાયક અને બેટિંગ કોચ તરીકે નિયુક્ત કર્યા છે. પાર્થિવની ક્રિકેટ કારકિર્દી શાનદાર રહી છે. તે એક એક અનુભવી ખેલાડી છે. હવે તે કોચની ભૂમિકામાં જોવા મળશે. પાર્થિવને કોચિંગનો પણ સારો અનુભવ છે. તેણે ઘણી ટીમો સાથે કામ કર્યું છે. પાર્થિવે મુંબઈ ઇન્ડિયન્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સાથે કામ કર્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં મોંઘવારી ભથ્થામાં બાર ટકાનો વધારો. આના પર વિગતથી જાણીએ તો મોંઘવારી ભથ્થામાં બાર ટકાનો વધારો કરવાની જાહેરાત સરકારે કરી છે. કેન્દ્રીય કર્મચારીઓ અને જાહેર સાહસો વિભાગના કર્મચારીઓને આનો લાભ મળશે. નાણાં મંત્રાલયના જાહેર સાહસોના વિભાગે સાતમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડ્યું હતું. ત્યાં પછીના અગત્યના સમાચારમાં રાહુલ ગાંધી વાયનાડમાં જીપ લાઇનની મજા માણી. આના વિશે વિગતથી વાત કરીએ તો રાહુલ ગાંધીએ બુધવારે વાયનાડમાં લોકસભા પેટા ચૂંટણીના મતદાન પહેલા જીપ લાઇનનો આનંદ માણ્યો હતો. આ દરમિયાન તેમણે વાયનાડના પ્રવાસન અને કુદરતી આકર્ષણોને પ્રોત્સાહન આપવા પર ભાર મૂક્યો હતો. રાહુલ ગાંધીની બહેન પ્રિયંકા ગાંધી વાયનાડમાં યોજાઈ રહેલી લોકસભા પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર છે. આઈ લવ વાયનાડ શબ્દોવાળી ટી શર્ટ પહેરીને રાહુલ ગાંધી પ્રિયંકા ગાંધી સાથે જીપ લાઇન પર આવ્યા હતા. ત્યાં પછીના અગત્યના સમાચારમાં મેડિકલની પંચોતેર હજાર વધુ સીટો વધારવામાં આવશે. આના પર વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદીએ બિહારના દરભંગામાં એમ્સનો શિલાન્યાસ કર્યો હતો. આ સાથે વડાપ્રધાન મોદીએ રાજ્યમાં બાર હજાર એકસો કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. વડાપ્રધાન મોદીએ બિહારના દરભંગામાં ચૂંટણી રેલીમાં જાહેરાત કરી કે આગામી પાંચ વર્ષમાં અમે મેડિકલ ક્ષેત્રે પંચોતેર હજાર વધુ સીટો વધારવામાં આવશે. વડાપ્રધાન મોદીએ એમ પણ કહ્યું કે આયુષ્યમાન ભારત યોજના હેઠળ અત્યાર સુધીમાં ચાર કરોડથી વધુ ગરીબ દર્દીઓની સારવાર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજ્યના પશુપાલકો માટે મહત્વના સમાચાર. આના પર વિગતથી જાણીએ તો રાજ્યના પશુપાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે ગુજરાતનો પશુપાલક વીમા કંપનીને માત્ર સો રૂપિયા પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુને વીમા કવચથી સુરક્ષિત કરી શકશે. ગુજરાત પશુધન વિકાસ બોર્ડ અને I C I C I Lombard General Insurance Company વચ્ચે ગાંધીનગર ખાતે એમઓયુ કરવામાં આવ્યા છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે આર્થિક સંરક્ષણ પૂરું પાડવા સરકારે નવી પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સાંસદ પપ્પુ યાદવને ફરી ધમકી. આના પર વિગતથી જાણીએ તો પૂર્ણિયાના અપક્ષ સાંસદ પપ્પુ યાદવના પૂર્ણિયા નિવાસસ્થાને કુરિયર દ્વારા એક પત્ર મોકલવામાં આવ્યો છે. કુંદન કુમાર નામના વ્યક્તિએ આ પત્ર મોકલ્યો છે. પત્રમાં તેણે લખ્યું છે કે મારો મિત્ર લોરેન્સ બિશ્નોઈ તમને સાબરમતી જેલમાંથી વારંવાર ફોન કરે છે, પરંતુ તમે ફોન ઉપાડતા નથી. તમારું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. પત્રમાં લખવામાં આવ્યું છે કે તમારા પૂર્ણિયા નિવાસ અર્જુન ભવનને પંદર દિવસમાં ઉડાવી દેવામાં આવશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદી બ્રાઝિલ, નાઇજીરિયા અને ગયાનાની મુલાકાત લેશે. આના પર વિગતથી જાણીએ તો દેશના વડાપ્રધાન મોદીના વિદેશ પ્રવાસને લઈને એક અપડેટ સામે આવી છે. વડાપ્રધાન મોદી સોળમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ત્રણ દેશો બ્રાઝિલ, નાઇજીરિયા અને ગયાનાની મુલાકાત લેશે. સોળથી સત્તરમી નવેમ્બરના રોજ નાઇજીરિયાની મુલાકાત લેશે. પશ્ચિમ આફ્રિકન ક્ષેત્રની પ્રધાનમંત્રીની આ પ્રથમ મુલાકાત હશે. આ ઉપરાંત અઢારથી ઓગણીસમી નવેમ્બરના રોજ બ્રાઝિલમાં યોજાનારી ઓગણીસમી જી ટ્વેન્ટી સમિટમાં પણ વડાપ્રધાન મોદી ભાગ લેશે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં આઈસીઆઈસીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો બદલાશે. આના પર વિગતથી જાણીએ તો જો તમારી પાસે પણ આઈસીઆઈસીઆઈ બેંકનું ક્રેડિટ કાર્ડ છે તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, કારણ કે આઈસીઆઈસીઆઈ બેંક ક્રેડિટ કાર્ડના નિયમો પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસથી બદલાવા જઈ રહ્યા છે. શૈક્ષણિક વ્યવહારો પર કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, પરંતુ એકસો એકથી પાંચસો રૂપિયા ખર્ચવા પર સો રૂપિયા વસૂલવામાં આવશે, જ્યારે પચાસ હજારથી વધુ ખર્ચવા પર તેરસો રૂપિયા વસૂલવામાં આવશે. જો તમે ક્રેડિટ કાર્ડ દ્વારા રૂપિયા પચાસ હજારથી વધુની યુટિલિટી પેમેન્ટ કરો છો તો તમારે એક ટકા ચાર્જ ચૂકવવો પડશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં લીલી પરિક્રમાના રૂટ પર ગુટખા, માવા, સિગારેટનું ખુલ્લેઆમ વેચાણ. આના વિશે વિગતથી જાણીએ તો હાલમાં ગિરનારમાં લીલી પરિક્રમા ચાલી રહી છે. લીલી પરિક્રમામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચ્યા છે. ચોંકાવનારી વાતો સામે આવી છે કે પરિક્રમા રૂટ પર ગુટખા, માવા અને સિગારેટનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. વહીવટીતંત્રના પ્રતિબંધિત પ્લાસ્ટિકના દાવા પોકળ સાબિત થયા છે. ઉલ્લેખનીય છે કે ભાવ અને ભક્તિ કરવા આવતા પરિક્રમાર્થીઓની આસ્થાને ઠેસ પહોંચી રહી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં જિલ્લા અને રાજ્ય કક્ષાએ જમીનની ખેતીથી ખેતી અને ખેતીથી બિનખેતીના હેતુફેરની મંજૂરીની કામગીરી ઝડપી બને તે માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે બોનાફાઇડ પ્રોસિજરના કિસ્સામાં પાંચ કરોડ રૂપિયા સુધીના જમીનના વેલ્યુએશન ઉપર પ્રીમિયમ મંજૂરી જિલ્લા કલેક્ટર આપી શકશે. આ નિર્ણયના લીધે મંજૂરી પ્રક્રિયામાં વિવિધ તબક્કે અરજીઓની વિચારણામાં સમયનો થતો બગાડ ઘટશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં થોડા પૈસા માટે ઈમાન વેસ્ટના ડોક્ટરની ધરપકડ. આના વિશે વિગતથી જાણીએ તો ખ્યાતિ બોગસ ઓપરેશન કાંડમાં ડોક્ટર, ડાયરેક્ટર અને હોસ્પિટલના સીઈઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રૂપિયા કમાવાની લાહીમાં આંધળી લૂંટ ચલાવીને આરોપીઓએ દર્દીઓના શરીર સાથે ચેડા કરીને તેમના જીવ લીધા છે. જે તબીબે ઓપરેશન કર્યા હતા, હાલ પોલીસે તેની ધરપકડ કરી છે. આ સાથે હોસ્પિટલના ટ્રસ્ટી, સંચાલક અને ડોક્ટર સહિત પાંચ લોકો સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હવામાન વિભાગની નવી આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. આ સાથે ઉત્તર ભારતમાં બરફવર્ષા થઈ છે, તેની અસર ગુજરાત પર થશે કે નહીં તે અંગે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર, જ્યારે પવન ઉત્તર દિશામાં હોય ત્યારે ત્યાંથી અહીં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા હોય છે. જો કે હાલ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સુરત હીરા ઉદ્યોગમાં જાગ્યું આશાનું નવું કિરણ. આના પર વિગતથી જાણીએ તો સુરતમાં મંદીમાં સંપડાયેલ હીરા ઉદ્યોગ માટે નવું આશાનું કિરણ જાગ્યું છે. ત્યારે અમેરિકામાં સત્તા પરિવર્તનથી આ આશાનું નવું કિરણ જાગ્યું છે. અમેરિકા ડાયમંડ ઉદ્યોગ માટે સૌથી મોટું માર્કેટ છે અને સુરતના ઉદ્યોગકારોના મત મુજબ ડોનાલ્ડ ટ્રમ્પ બિઝનેસ માઇન્ડેડ વ્યક્તિ હોવાથી ભારતને તેનો લાભ મળશે. અમેરિકામાં મોંઘવારી ઘટાડવા ડોનાલ્ડ ટ્રમ્પ પ્રયત્નશીલ છે. આ સાથે સાથે મોંઘવારી ઘટશે તો લોકોની ખરીદ શક્તિ પણ વધશે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં પરિક્રમામાં એકસો આઠ સેવાની એકસો ત્રેવીસ જેટલા દર્દીઓએ સેવા લીધી. આના પર વિગતથી જાણીએ તો જૂનાગઢમાં લીલી પરિક્રમા શરૂ થઈ ચૂકી છે. લીલી પરિક્રમામાં યાત્રાળુઓની સુવિધાને ધ્યાનમાં રાખીને એકસો આઠની સેવા સહિત અનેક સુવિધાઓ ગોઠવવામાં આવી છે. લીલી પરિક્રમા પદયાત્રીઓ માટે એકસો આઠની સુવિધા ચોવીસ કલાક ચાલુ રહેશે, જેમાં પરિક્રમાના પહેલા દિવસે એકસો આઠ સેવાની એકસો ત્રેવીસ જેટલા દર્દીઓએ સેવા લીધી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભાજપના નેતાઓને માત્ર પૈસાની ચિંતા છે. આના વિશે વિગતથી વાત કરીએ તો સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકોને જે સાયકલો વેચવામાં આવે છે તે તમામ સાયકલો હાલ ધૂળ ખાઈ રહી છે અને તેમાંથી મોટાભાગની સાયકલો ખરાબ થઈ ગઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાએ ભાજપ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું છે કે ભાજપના નેતાઓને બાળકોની ચિંતા નથી, તેઓને માત્ર પૈસાની ચિંતા છે. તેથી તેઓને મોંઘી સાયકલ ખરીદીને પૈસા ખર્ચ્યા અને સાયકલને તડકામાં કાટ લાગવા માટે છોડી દીધી. દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના આ નેતાના નિવેદન વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં જાહેર સભામાં ઓવૈસીને મળી નોટિસ. આના પર વિગતથી જાણીએ તો એઆઈએમઆઈએમના વડા અસદુદ્દીન ઓવૈસી મહારાષ્ટ્રના સોલાપુર પહોંચ્યા હતા. ઓવૈસી સોલાપુર સેન્ટ્રલ એસેમ્બલી સીટના ઉમેદવાર ફારૂક શાબ્દીની પ્રચાર રેલીમાં ભાગ લેવા માટે સોલાપુર આવ્યા હતા. આ દરમિયાન મહારાષ્ટ્ર પોલીસના કર્મચારીઓએ ઓવૈસીને સ્ટેજ પર જ નોટિસ આપી હતી. નોટિસમાં ઓવૈસીને તેમના ભાષણમાં કોઈપણ સમુદાયની ભાવનાઓને ઠેસ ના પહોંચાડવા અને ભડકાઉ ભાષણ ન આપવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગૌતમ અદાણીએ કરી મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો ગૌતમ અદાણીએ મોટી જાહેરાત કરી છે. ગૌતમ અદાણીએ તેમના અદાણી ગ્રુપ દ્વારા સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પને અભિનંદન, કારણ કે ભારત અને અમેરિકા વચ્ચેની ભાગીદારી ગાઢ બની રહી છે. અદાણી ગ્રુપ તેની વૈશ્વિક કુશળતાનો લાભ લેવા અને યુએસ ઉર્જા સુરક્ષા અને મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં દસ બિલિયન ડોલરનું રોકાણ કરવા માટે પ્રતિબદ્ધ છે. અમારું લક્ષ્ય આના દ્વારા પંદર હજાર નોકરીઓનું સર્જન કરવાનું છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં તુર્કીએ ઇઝરાયલ સાથેના તમામ રાજદ્વારી સંબંધો સમાપ્ત કર્યા. આના વિશે વિગતથી જાણીએ તો તુર્કીએ ઇઝરાયલ સાથેના તમામ રાજદ્વારી સંબંધો તોડી નાખ્યા છે. તુર્કીના રાષ્ટ્રપતિ રેસેપ તૈયબ એર્દોગને કહ્યું કે ઇઝરાયલ સાથેના તમામ સંબંધો તોડી નાખવામાં આવ્યા છે. તુર્કી ગાઝા અને લેબનોન પર ઇઝરાયલના હુમલાનો સતત વિરોધ કરી રહ્યું હતું. એર્દોગન ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ પર પ્રહારો કરી રહ્યા હતા. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે તુર્કી નાટોનું સભ્ય છે, જે એક અમેરિકન સૈન્ય સંગઠન છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સરકારને તોડવા માટે પચાસ કરોડની ઓફર. આના પર વિગતથી જાણીએ તો કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ આરોપ લગાવ્યો હતો કે ભાજપે તેમની સરકારને તોડવા માટે કોંગ્રેસના પચાસ ધારાસભ્યોને પચાસ પચાસ કરોડ રૂપિયાની ઓફર કરી હતી. તેમણે કહ્યું હતું કે તેમની પાર્ટીનો એક પણ ધારાસભ્ય આ માટે સહમત નથી, જેના કારણે ભાજપ હવે તેમના પર ખોટા કેસ દાખલ કરી રહી છે. આખરે આટલા પૈસા આવ્યા ક્યાંથી? ભાજપે લાંચ આપીને કરોડો રૂપિયા કમાયા છે. હવે તેઓ આ જ પૈસાનો ઉપયોગ કરીને ધારાસભ્યોને ખરીદવા માંગે છે. દર્શક મિત્રો, કર્ણાટકના મુખ્યમંત્રીના આરોપ વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં લોરેન્સ ગેંગના અઢાર રાજ્યોમાં શૂટર્સ તૈયાર. આના પર વિગતથી જાણીએ તો લોરેન્સ ગેંગ નવા છોકરાઓને તૈયાર કરે છે જેમનો અગાઉનો કોઈ ગુનાહિત રેકોર્ડ નથી. લોરેન્સે રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, બિહાર, બંગાળ અને ઉત્તર પ્રદેશ જેવા કુલ અઢાર રાજ્યોમાંથી ગેંગનું આયોજન કર્યું હતું, જેમાં હાશિમ બાબા, કાલા જાથેડી, ટીલુ તાજપુરિયા અને ક્રાંતિ ગેંગનો સમાવેશ થાય છે. દરેકના વિસ્તારો વિભાજિત છે. તેનું નેટવર્ક કેનેડા, ઓસ્ટ્રેલિયા અને ઇટાલીમાં છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દિલ્હીવાસીઓ ઝેરી હવા લેવા મજબૂર. આના પર વિગતથી જાણીએ તો દિલ્હીમાં લોકો ઝેરી હવામાં જીવવા મજબૂર દેખાઈ રહ્યા છે. દેશની રાજધાનીમાં પ્રદૂષણ ખતરનાક બનતું જાય છે. દિલ્હીમાં પ્રદૂષણની સ્થિતિ હજુ પણ વણસી રહેશે. ચૌદમી નવેમ્બરના રોજ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની એપ સમીર અનુસાર દિલ્હીની ગુણવત્તા સૂચકાંક એક્યુઆઈ ચારસો બત્રીસથી ઉપર પહોંચી ગયો છે, જ્યારે કેટલાક સ્થળો પર આ એક્યુઆઈ આંક ચારસો પચાસથી ઉપર છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો અમદાવાદમાં એક્યુઆઈ એકસો સાસઠ છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટ્રમ્પની કેબિનેટમાં મહિલા હિન્દુ નેતાની એન્ટ્રી. આના વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકામાં ચૂંટણી જીત્યા બાદથી નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એક પછી એક મોટી નિમણૂક કરી રહ્યા છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટમાં એક હિન્દુ નેતાની એન્ટ્રી થઈ છે. ડોનાલ્ડ ટ્રમ્પે તુલસી ગબાર્ડને અમેરિકાના નેશનલ ઇન્ટેલિજન્સ ડાયરેક્ટર તરીકે નિયુક્ત કર્યા છે. તુલસી ગબાર્ડને અમેરિકાની પ્રથમ હિન્દુ કોંગ્રેસ વુમન તરીકે પણ ઓળખવામાં આવે છે. તુલસી એક અનુભવી સૈનિક છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પ સરકારના આગમનથી વૈશ્વિક બજારમાં મંદીના એંધાણ. આના પર વિગતથી જાણીએ તો અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પ્રસ્તાવિત ટેરિફ અમલમાં આવે તો યુરોપિયન વૈભવી બ્રાન્ડની કિંમતો વધવાથી આ ઘટાડો વધુ વકરે અને તેમની માર્કેટ સ્થિતિને પડકારે તેવી શક્યતા છે. ઇટાલીના એલ્ટાગામા લક્ઝરી એસોસિએશને આ બાબતે ચિંતા વ્યક્ત કરી છે અને સૂચવ્યું છે કે આ ટેરિફો યુરોપિયન વૈભવી ઉત્પાદનોને અમેરિકી ગ્રાહકો માટે તેમને પોસાય નહીં તેટલા મોંઘા કરી શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં શિયાળામાં ભારે વરસાદની આગાહી. આના વિશે વિગતથી વાત કરીએ તો દેશમાં હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. વહેલી સવારે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે તો ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. તેરમી નવેમ્બરના રોજ દિલ્હી એનસીઆરમાં પણ મોસમનું પ્રથમ ધુમ્મસ જોવા મળ્યું હતું, પરંતુ ચૌદમી નવેમ્બરના રોજ સવારે ના તો ધુમ્મસ જોવા મળ્યું હતું કે ના તો ઠંડીનો અનુભવ થયો હતો. ભારતીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસમાં કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને પુડુચેરીમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પોલીસ ભરતીની પરીક્ષાને લઈ સૌથી મોટા સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો પોલીસની શારીરિક પરીક્ષાની કસોટીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હસમુખ પટેલે રાજીનામું આપતા ભરતી પ્રક્રિયાને અસર થઈ છે. આગામી દસથી પંદરમી ડિસેમ્બર દરમિયાન પીઆઈ અને પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષા લેવાય તેવી શક્યતાઓ છે. આ પરીક્ષા નવેમ્બર મહિનામાં લેવાની હતી. જોકે શારીરિક પરીક્ષામાં વપરાતી ચીપ પણ આવી ના હોવાથી આ પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં મુકેશ અંબાણી સ્ટાર ઇન્ડિયામાં પૂરશે નવો પ્રાણ. આના વિશે વિગતથી જાણી તો મુકેશ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને ડિઝની સ્ટાર ઇન્ડિયા વચ્ચે સિત્તેર હજાર કરોડ રૂપિયાની ડીલ પૂર્ણ થઈ ગઈ છે. વોયકોમ એટીન અને સ્ટાર ઇન્ડિયાને જોડીને એક નવી કંપની ઊભી થવા જઈ રહી છે. આ દરમિયાન સ્ટાર ઇન્ડિયામાં નવો પ્રાણ રેડાવવા માટે મુકેશ અંબાણીએ હજારો કરોડ રૂપિયાની યોજના બનાવી છે. રિલાયન્સ અને ડિઝની ડીલને પૂર્ણ થવામાં ઘણો સમય લાગ્યો હતો. આ વર્ષે આ ડીલને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં દારૂ મિલતા હૈ ઓર હમ પીતે હૈ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં દારૂબંધી માત્ર કાગળ પર હશે તે વાત નકારી શકાય તેમ નથી. હાલ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક શખ્સે પોલીસની પોલ ખોલી દીધી છે. વિડીયોમાં સાંભળવા મળી રહ્યું છે કે હપ્તા ચલતા હૈ, દારૂ મિલતા હૈ ઓર હમ પીતે હૈ. સરકાર દ્વારા દારૂબંધીને લઈ ભાષણો આપવામાં આવે છે, પરંતુ બુટલેગરો તો બેફામ દારૂની હેરાફેરી કરતા જોવા મળે છે અને બેફામ દારૂ પણ વેચે છે.
पुलिस का हफ्ता चलता है, क्राइम ब्रांच में, डी सी पी में, एस ओ जी में, कमिश्नर में, सब जगह हफ्ता चलता है, दारू मिलता है सब जगह पे और हम दारू पीते हैं। हाँ,
आप पी के घूम रहे हो, ये तो ड्राई स्टेट है।
भाई कोई बात नहीं, सब गाड़ी दारू मिलता है, सब जगह में दारू मिलता है। पैसा तो दारू कमाओ, पैसा तो दारू कमाओ,
ड्राई स्टेट में आपको दारू मिल रही है।
मिलता है।
आप इतने सारे पुलिस वालों के बीच में, पत्रकारों के बीच में
पुलिस से दिक्कत नहीं है मेरे को, दिक्कत नहीं है पुलिस से मेरे को। पैसा तो दारू मिलता है सब जगह पे, केस कर दे तो भी मिलता है, दारू मिलता है, मिलता है, मिलता है।
ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં એમ્બ્યુલન્સમાં ફાટ્યો ઓક્સિજન સિલિન્ડર. આના વિશે વિગતથી જાણી તો હાલ એક વીડિયો સોશિયલ મીડિયામાં ઘણો વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો મહારાષ્ટ્રના જલગાંવનો છે, જેમાં એક એમ્બ્યુલન્સ ગર્ભવતી મહિલાને લઈને જઈ રહી હતી તે સમયે આ ઘટના બની હતી. એમ્બ્યુલન્સમાં આગ લાગ્યા બાદ ધીમે ધીમે વિકરાળ વિકરાળ સ્વરૂપ ધારણ કરતી આખી એમ્બ્યુલન્સ બળીને ખાખ થઈ ગઈ હતી. આગના કારણે ભયંકર રીતે ઓક્સિજનનો બાટલો ફાટ્યો હતો. ધડાકો એટલો મોટો હતો કે આસપાસનો આખો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. જોકે મહિલા સુરક્ષિત છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં જો બાઇડન વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પને મળ્યા. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન અને રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયેલા ડોનાલ્ડ ટ્રમ્પને વ્હાઇટ હાઉસમાં મળ્યા હતા. આ બેઠકમાં બંને શાંતિપૂર્ણ રીતે સત્તા સોંપવાની પ્રક્રિયા હાથ ધરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે બે હજાર વીસમાં ચૂંટણી હાર્યા પછી ટ્રમ્પે સત્તા સોંપવા સંબંધિત ઘણી મહત્વપૂર્ણ પરંપરાઓનું પાલન કર્યું નથી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ઓપન સ્કૂલિંગને લઈને ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો માધ્યમિક શિક્ષણ બોર્ડમાંથી મળતી માહિતીમાં જણાવવામાં આવ્યું છે કે ઓપન સ્કૂલિંગ થકી બોર્ડની પરીક્ષા માટે નજીકની સરકારી કે અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાનો સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત સરકારી કે અનુદાનિત શાળા થકી ઓપન સ્કૂલિંગના વિદ્યાર્થીઓ પરીક્ષા માટે રજીસ્ટ્રેશન કરાવી શકશે, જેમાં ઓપન સ્કૂલિંગના વિદ્યાર્થીઓની પરીક્ષા માટે કોઈ ફી વસૂલવામાં આવશે નહીં.